એવું લાગે છે. તો કુંભારવાડા સર્કલ રાધેકૃષ્ણ હોલથી બાવળિયા હનુમાન રામજીની વાડી તરફ જતો જે રેલવે ફાટક છે તેની બાજુમાં નાળું આવેલું છે, અંડરબ્રિજ નાળું. તે નાળાની બાજુમાં રેલવે દિવાલ બનાવી રહ્યું છે. જો આ નાળું છે, એ નાળાની બાજુમાં રેલવે દિવાલ બનાવી રહ્યું છે. તો કુંભારવાડાના નાગરિકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે હવે રેલવે ફાટકની બાજુમાં જે નાળું આવેલું છે, આ નાળું ત્યાંથી હવે હલાશે નહીં, ગાડી લઈને નહીં જવાય, સાયકલ લઈને નહીં જવાય. તો આ વિડીયોના માધ્યમથી તમે નોંધ લેજો અને 5 જણાને જાણ પણ કરજો કે હવે આ નાળા હેઠેથી હલાય એમ છે નહીં, દિવાલ ઊભી કરી દેવામાં આવી છે. જો આ રેલવે ફાટક છે, આ રેલવે ફાટકની બાજુમાં નીચે નાળું આવેલું છે. આ વિડીયોના માધ્યમથી હું કુંભારવાડાના નાગરિકોને, કુંભારવાડાની આજુબાજુના નાગરિકોને જણાવવા માંગુ છું કે હવે અહીંયાથી ચલાશે નહીં, સાયકલ લઈને નહીં જવાય અને ગાડી લઈને નહીં જવાય. આ વિડીયોના માધ્યમથી તમે નોંધ લેજો અને 5 લોકોને શેર પણ કરજો આ વિડીયો, જેથી કરીને બધાને ખબર પડે કે હવે આ નાળા હેઠેથી હલાય એમ છે નહીં.